ધ્યાનથી સાંભળજો, આ કોઈ વેબ સિરીઝના એપિસોડની સ્ક્રિપ્ટ નથી, રિયલ ઘટના છે. અને આ ચોંકાવનારી ઘટના બની છે સુરતમાં, જ્યાં એક યુવકે નકલી PSI બનીને ગરબાના VIP ગ્રાઉન્ડમાં પ્રવેશ મેળવ્યો હતો. યુવક પોતાની ઓળખ યુવરાજસિંહ રાઠોડ PSI તરીકે આપી રહ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર યુવરાજ છેલ્લા 2 દિવસથી આ રીતે લોકોને છેતરીને VIP એન્ટ્રી મેળવી રહ્યો હતો. હવે આ યુવરાજની મોડસ ઓપરેન્ડી એકદમ ફિલ્મી હતી. તે અસલી પોલીસ અધિકારીઓની જેમ વાળ મૂછ રાખીને આવ્યો હતો. તેના હાથમાં એક વોકી ટોકી પણ હતું, જે તે તેના હોટેલ ચલાવતા મિત્ર પાસેથી લાવ્યો હતો. જો કે આ વોકી ટોકી એકદમ ખરાબ હાલતમાં હતું. હવે તમને હું કહું કે યુવરાજ પકડાયો કઈ રીતે. ડુમસમાં નવરાત્રી દરમિયાન DCP શેફાલી બરવાલ સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી રહ્યા હતા. તેમની નજર એક શખ્સ પર પડી, જે સામાન્ય નાગરિક હોવા છતાં પોલીસ અધિકારીઓની સાથે ઊભો રહીને પોતાને અધિકારી તરીકે રજૂ કરી રહ્યો હતો. આયોજકોએ જણાવ્યું કે તે પોલીસ અધિકારી હોવાનો દાવો કરે છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે પરિચયની વાત કરે છે. ડીસીપીએ તાત્કાલિક તપાસનો આદેશ આપ્યો અને ભાંડો ફૂટ્યો તો ખબર પડી કે આ યુવરાજસિંહ તો હીરા વેપારીનો પુત્ર છે, નહીં કે કોઈ PSI. પણ તેના મોબાઈલમાંથી અનેક સેલિબ્રિટી અને પોલીસ અધિકારીઓ સાથેના ફોટા મળી આવ્યા છે. હવે આ રીતે VIP એન્ટ્રી લઈને આવા ફોટોઝ ભેગા કરીને તેના આગળના શું પ્લાન હતા એ તો પોલીસ તપાસમાં સામે આવશે, પણ ડીસીપીની એક નજરથી આ નકલી PSI હવે ઝડપાઈ ચૂક્યો છે.